નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, મકરપુરા રાધે રેસિડેન્સી પાસે આવેલા જાણીતા બિલ્ડરની શુભ આઇકોન નામની બહુમાળી બિલ્ડિંગનું કામકાજ ચાલુ હોવાથી ત્યાંના આજુબાજુના વિસ્તારના રહીશો તથા મોર્નિંગ વોકર્સ તથા આગળ આવેલી કેન્દ્રીય વિદ્યાલય સ્કૂલના વિદ્યાર્થીઓને પોતાના બાળકોને મૂકવા આવતા વાલીઓને સ્કૂલ વાનના ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આ સામનો એટલા માટે કરવો પડે છે કારણ કે બિલ્ડર દ્વારા પોતાનો રેતી, સિમેન્ટ, કપચી તથા લોખંડના ધારદાર સળિયા રોડ ઉપર જ મૂકી દેવામાં આવ્યા છે, જેથી એક સાઈડનો રોડ સંપૂર્ણપણે બંધ થઈ જાય છે, જે સિટી બસને પણ રોંગ સાઈડ પર આવવું પડે છે. મહત્ત્વની વાત તો આ છે કે જે સિટી બસ છે એ પણ રોંગ સાઈડથી આવે છે. આ રોડ સંપૂર્ણ બંધ થઈ જાય છે, માટે વહેલી સવારે સ્કૂલે આવતા બાળકો તેઓની સ્કૂલ વાનો તથા મોર્નિંગ વોકર્સ સાથે અકસ્માત થવાનો ભય રહે છે. આવી કોઈ મોટી દુર્ઘટના ઘટશે ત્યારે જવાબદાર કોણ? બિલ્ડર કે ત્યાંના સ્થાનિક કોર્પોરેટર કે જે અહીં ધ્યાન દોરતા નથી એવા કેટલાક જે સરકારી ઓફિસરો? કારણ કે બધું જ તમને મને ખબર છે કે કેવા વ્યવહારોથી બધા કામ થતા હોય છે અને બિલ્ડરો તો એટલા એમના માનીતા હોય છે, કારણ કે એમનાથી જ જાણે કચેરીઓ ચાલતી હોય છે. હવે જોવાનું એ રહ્યું કે અહીં કોઈ ધ્યાન તો હાલતું જ નથી, પરંતુ આ માલ સામાન ખાલી કરવા માટે ટ્રકોને રોડ બ્લોક કરી ઊભી કરી દેવામાં આવે છે. આવા સમયે અકસ્માતનું મોટું જોખમ રહેતું હોય છે. મકરપુરા વિસ્તારના બિલ્ડરો પોતાની મનમરજી મુજબ પોતાની સાઈડોનું કામ ચલાવી રહ્યા છે. લોકોની ચિંતા કર્યા વગર જ જેનું જે થવું હોય તે થાય, આવું લોકમુખે ચર્ચાઓ વહેતી થઈ છે. વોર્ડ નંબર 19ના સ્થાનિક કોર્પોરેટર દ્વારા બનાવવામાં આવેલા લાખો રૂપિયાના જે પ્રજાના રૂપિયે આ રોડ બનાવવામાં આવેલો એ પણ શુભ આઇકોનના બિલ્ડર દ્વારા દુર્દશા કરી નાખવામાં આવી છે. તમે વિચારો કે આ લોકોની એટલી બધી હદે મનમાની હોય છે. તમે આ રોડને જોઈ શકો છો, આખો રોડનું દબાણ જોઈ રહ્યા છે. બીજી બાજુનો રોડ એકદમ ખુલ્લો છે. આ રોડ આખો દબાવી દેવામાં આવે છે. કોની મહેરબાનીથી આ કામ થાય છે જોવાનું રહેશે. વીએમસી ના અધિકારીઓ દબાણ હટાવવા માટે લારી ગલ્લા અને પથારાવાળા પાસે જે અત્યારે ટ્રકો ભરી ભરીને માલ લઈ જાય છે, આ બિલ્ડરને કેટલો દંડ ફટકારવામાં આવે છે, એનો સામાન કેવી રીતે જપ્ત કરવામાં આવે છે અને તેના પર કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે આગામી સમયમાં જોવાનું રહેશે. બાકી સ્થાનિક રહીશો દ્વારા ટૂંક સમયમાં જ મોરચો કાઢવામાં આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. Bureau report, Neel Chauhan, Makarpura, Vadodara.